This call is now being recorded.
બોલો ખેડૂત મિત્ર, અવાજ આવે છે?
હેલો. હા, આવ્યો સાહેબ, હવે આવ્યો.
કેમ આવનો અવાજ નહોતો આવતો? નેટવર્કમાં નહોતા?
હવે નેટવર્ક સાહેબ અહીં થોડું પ્રોબ્લેમ રહે નેટવર્કનો એટલે.
કઈ વાંધો નહીં, બોલો. હાલો, શું પ્રશ્ન પૂછવાનો છે? તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા.
હા, હવે એટલે સાહેબ
તમે તો એકવાર રૂબરૂ મળવા આવવાની કંઈક વાત કરતા હતા ને, કંઈક ઇસ્યુ મોટો હતો, સિવિલ કોર્ટમાં કંઈક કેસ ચાલે છે, મને યાદ નથી, પણ એવી કશીક વાત થઈ હતી.
એનું ડોક્યુમેન્ટ મેં મેલ્યા હતા અંદર વચ્ચે વોટ્સઅપમાં અમે 4 દાડા પહેલા.
ડોક્યુમેન્ટ ભેગા આમાં વોટ્સએપમાં ન વાંચી શકાય, આટલા બધા કોર્ટ કેસ થયેલા હોય ને ફાઇલ વાંચવી પડે. શું કામ એને કે અનેક પેજ હોય.
એ તો ખાલી
હવે એ ફિઝિકલ તમને વાંચી તમારી પાસેથી મારે કેટલું પૂછવું પડે, એમાં લખેલામાં સાચી હકીકત શું છે, મેટર શું છે, રૂબરૂ મળ્યા હોય ને તો જ હું તમને સલાહ આપી શકું.
બરાબર
કઈ વાંધો નહીં, અત્યારે જે પૂછવાનું એ પૂછી લો.
બરાબર, એ તો થોડો સકત કેસ હતો, પણ અમે ટૂંકમાં તમને થોડું પૂછી લઉં, ટૂંકમાં પણ થોડું પૂછી લઉં તમને, બરાબર?
અત્યારે શું પૂછવાનું છે એ પૂછી લો. હા, અત્યારે જે પૂછવાનું એ પૂછી લો ને.
હા, એટલે અમારા પપ્પાને બે ભાઈ હતા, એમાં બે.
કોર્ટ કેસ વાળી મેટર નહીં પૂછતા, કઈ બીજો પ્રશ્ન હોય એ પૂછજો. હા
હા, એ બીજો પ્રશ્ન એ નહીં.
હા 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 હા.
એટલે અમારા પપ્પાને બે હતા, બે ભાઈ, એમાં શું થયું કે અમારા પપ્પાને બે ભાઈ હતા, એમના બેના વચ્ચે 10 વીઘા જમીન, એમાં 5 વીઘા અમારામાં.
હમ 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 હજી તમારો નેટવર્ક ઇસ્યુ તો દેખાય છે, અવાજ કપાય છે. બોલો.
હા, પપ્પાના મોટા ભાઈ હતા ને એમના વીઘા 5 વીઘા અને 5 વીઘા અમારામાં આવે.
હમ હમ હમ
હવે જે મોટા ભાઈના જે વારસદારો ખરા ને, અમારા પપ્પાના મોટા ભાઈના વારસદારો, એ વેચવા કરાયા, બરાબર?
હમ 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 હમ
એટલે અમને એવું કહે કે તમે સહીઓ કરવા આવો. ભાઈ અમે એવું કીધું કે ભાઈ તારા
એ જમીન જુદી છે કે 7 નંબરમાં ભેગા છો બધા?
7 નંબર બધા પડ્યા છીએ.
ઓકે ઓકે, એ જમીન વેચી ન શકે એકબીજાની પરમિશન વગર.
હા, એ લોકો અમને એમ કહે કે તમે સહીઓ કરી દો.
બોલો આગળ. હમ એમની કેટલી જગ્યા છે?
એ વેચે. પછી મેં કીધું કે વેચણી કરાવી દો 50%
હા, વેચણી કરી નાખો ને, કેટલી જગ્યા છે?
10 વીઘા.
10 વીઘા છે, વેચણી કરી નાખો 5-5 વીઘા બે ની. હાલો, એટલે મગજમારી મટે. વેચણી કરવા તૈયાર છે કે નથી?
હા, પણ એવું કોઈ એમ નથી. મેં એવું કહ્યું ને એટલે એ લોકો શું કહે, અમે અમારા,
એમની એને વેચી નાખવી છે ને ભાગ પાડવા તૈયાર નથી. ગજબના માણસો છે.
હા, એવું કહ્યું. અને એ પાછું એવું કહે કે અમે 107 ભાઈ અને તમે કે તમારા પપ્પાને બે જ ભાઈ હોય, એટલે કે તમને એક ભાગે આલીએ ને અમે બે લઈએ. આવી રીતે અમારા જોડે ના ના.
એવું થોડું થાય કે જેના બાપાએ જેટલી મહેનત કરી એટલા છોકરા છે, એના કઈ ભાગ તો એ પ્રમાણે થોડા પડે. પેલા 2 ભાગ પડે, પછી 2 ભાગ, પછી હવના જેટલા છોકરા હોય એટલાના ભાગ પડે.
પણ એ લોકો પછી અમે આખું બધું ગામ
એમ કાંઈ ન થાય. એ કાયદા વિરુદ્ધનું કે તમારે સાંભળવાનું નહીં. એમ કે ભાઈ એ કાયદોમાં ક્યાંય જોગવાઈ નથી, કહી દેવાનું ચોખ્ખા શબ્દોમાં. તારા બાપાએ 3 પેદા કર્યા અને અમારા 2 છે તો કઈ 6 ભાગ થોડા પડે.
પછી એમને બરાબર. પછી સાહેબ એમને શું કર્યું, વણ વેચાણ ઈચ્છો હતો ને એ એમને વેચ્યો.
હમ હા,
પછી વેચ્યામાં શું કર્યું, એમના જે
તો વેચો તો સીધો મામલતદાર સાહેબમાં અરજી કરો ને, એની નોંધ ન પડાવવા માટે વાંધા અરજી નાખો.
હા, એટલે મેં કાચી નોંધ પડી ને એટલે મેં એમાં વધારે જે મૂકી દીધી આપણે વકીલ થ્રુ રોકી અને અમે બનાવી અને બોલાવ્યા હતા ત્રણ મુદત માટે.
હા હા. હમ
એટલે ત્યાં આગળ પછી આ એ મુદતે અમે જે એમને વધારે જે મૂકી એમને એટલે બધું અટકાઈ દેવરાયું, જે એમને કાચી નોંધ પડી હતી એટલે.
વિવાદિત કેસ કરી નાખો સીધો. હા હા હા.
પણ એ લોકો હવે મારા શું કરવાનું, મેરા એ લોકો આ રીતે કરે.
કઈ નહીં કરવાનું, તો વિવાદિત કેસ થઈ ગયો ને. એ જમીન વેચી નહીં હલવાઈ ગયો. એને વેચી કેટલી? 5 વીઘાથી વધારે વેચી.
ના, એમાં કેવું કર્યું, 5 વીઘામાં
એને વેચી કેટલી? એના ભાગમાં 5 વીઘા આવે. હાલો, બે ભાગ થાય એટલે.
5 વીઘા પણ એમને કર્યું 4.5 વીઘા વેચી અને એક નામ એમ પાવ બાકાત રાખ્યું, અમારા ભેળું રાખ્યું અને 4.5 વીઘા વેચી અને 5 નામ 100 નામ એમના હતા વારસદાર, એમ 5 નામની સહીઓ કરી વેચી અને એક નામ રાખ્યું, અડધો વીઘો જમ હા, અને અડધો વીઘો ભાઈ અમારે ભેગી રાખી મૂકીને હેરાનગતિ કરવા પાછા લોકોની વાતો એ કરે કે અમને હેરાન કરવા થાય ને એટલે અમે અડધો વીઘો રાખી.
હમ હમ સમજી ગયો, સમજી ગયો. અડધા વીઘાની ખેતી રાખી પાછી પોતાની ભેગી. હમ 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 એ સમજદાર માણસ છે, કજિયો ઉભો કરવા એને આવું બધું કર્યું. એ છે ને આ નાલાયક માણસ કહેવાય, એ કાયદો જાણે છે એટલે કજિયો ઉભો કરવા એને આવું કર્યું.
ઓ એટલે સાહેબ એ તો રે ને લોફર માણસો અને પાછા બધા પીવા વાળા ને એવા બધા.
હવે છે ને તમે એક કામ કરો, એ વાંધા અરજી નાખીને એને એને જો સાંભળો, એના જૂતા એના ગળામાં પહેરાવો, પગમાં પહેરવાની જગ્યાએ એના જૂતા એના ગળામાં બંધાય.
હા બરાબર બરાબર.
એટલે વાંધા અરજી નાખી દીધી. હવે એને અટકાવો, ઓલાને સ્થળ ઉપર આવતા અટકાવો, એનો મનાઈ હુકમ લ્યો નવી વ્યક્તિને સ્થળ, એટલે એ ઓલાનું ગળું પકડશે વેચવા વાળાનું.
હા, નાખી દીધી. બરાબર
સમજ્યા? ખરીદનાર છે વેચવા વાળાનું ગળું પકડશે, તમારું નહીં પકડે.
બરાબર બરાબર બરાબર
મનાઈ હુકમ માગીને એને સ્થળ ઉપર આવતો અટકાવો,
બરાબર. અને એ પાછું
એટલે એના કારણે એના જૂતા એના ગળામાં જશે.
બરાબર બરાબર.
કારણ કે આવી રીતે વેચી ન શકાય. વેચી તો ખરીદનાર છે ને એ ભલે માથા ભારે હોય ને તો એ વેચનારને જ પકડે, કાટલો તો ઓલાનો જ પકડે, સમજ્યા?
હા હા, અને એ 50% એની વેચીને મેં અડધો વીઘો અમારા ભેગી રાખી અને એક નામ અંદર એમની એન્ટર રાખ્યું એના વારસદારમાં.
હવે એ માટે તમારે આ મામલતદારનો ચુકાદો આવી જાય તો પછી વિભાજનનો દાવો કરી નખાય. એટલે ખરીદનારે હલવાય નહીં, એનો અડધો વીઘો એના ભેગી જાય. એટલે એ મેં કીધું ને જૂતા એના ગળામાં જ નાખવા છે. વિભાજનનો દાવો જાય એટલે અડધો વીઘો રહી ગઈ ને ઓલા ખરીદનાર ભેગો જશે, એટલે ખરીદનાર એને વાંહે જૂતા બે મારશે કુલા ઉપર, સમજ્યા?
અને
એ અડધા વીઘો કાં શ્રી સરકાર થશે, એને કે વિભાજન કર તારું હાલ, એટલે અડધો વીઘો શ્રી સરકારે કરાવો એને.
બરાબર બરાબર. એટલે
હા,
બરાબર. અને વિભાજન માટે દાવો કરવો હોય તો આપણે જે પ્રાંતમાં કરવાનો,
ના ના, વિભાજનનો દાવો સિવિલ કોર્ટમાં જવું પડશે તમારે.
સિવિલ કોર્ટમાં જો.
હા, પેલા આ હાલી જવા દો, અત્યારે આ કેસ હાલે છે ને હજી.
હવે સાહેબ હા, એટલે એમને જે આધારજી મૂકી દીધી ને એટલે બધા એમને ત્રણ મુદ્દે વકીલ સાહેબે બોલાયેલા.
જો મેં તમને અપાતી હતી એટલી માહિતી આપી, સાંભળો, મેં તમને અપાતી હતી એટલી માહિતી આપી દીધી અને બહુ સારી રીતે આપી છે.
બરાબર બરાબર
છતાં એવું હોય તો આખી ફાઇલ લઈને મારી પાસે આવજો. હા, જોઈ દઈશ તમને આખી.
બરાબર.
હા, એના જૂતા એના ગળામાં નખાય, બીજું કાંઈ ન કરાય, એટલે એ આફડો હલવાય.
હા, એટલે થોડું થોડું બે એક
હા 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 હા, પૂછી લ્યો, પૂછી લ્યો.
બરાબર. સાહેબ અડધી મિનિટ વાત થોડી વાર ન કરું, અડધી મિનિટ.
હમ
એમાં સાહેબ શું, જે આ લોકો જે અડધી 50 વીઘા જે 50% વેચવા ઉભા થયા ને એ લોકોને શું કરેલું, આજથી મોડી 1985માં કુટુંબ કુટુંબ બીજા પેલા મોઢાના બોલથી કાચા કાગળ ઉપર વેચાણ આપી, બરાબર.
હમ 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 હમ
પછી એમને પાછું 2008માં 100 રૂપિયાનો સ્ટેમ્પ લઈ અને મેં બે વ્યક્તિની સહીઓ લીધી અને 100 રૂપિયાનો સ્ટેમ્પ આમાં ધણી કરી આપેલો.
હમ હમ
અને અમે એ કબજો અત્યારે હાલમાં જે 85 વેચ્યો ને એ ધણી જોડે, પણ આ લોકો જોડે હાલ કશું નહીં, ખાલી હાથ બાર નોમ જ છે, એના હાથું આરે ઊભું થયું.
કાંઈ વાંધો નહીં, એ સ્ટેમ્પ પેપર ઉપર કે નોટરાઇઝ નથી ને, નોટરીના સિક્કા નથી ને, ખાલી સ્ટેમ્પ પેપર ને કાચો કાગળ જ છે ને,
હા હો
તો નોટરાઇઝ ન હોય તો એનું કાંઈ આવે નહીં. હા, તમારા કેસ પેપર લઈને આવો પેલા, હું જોઉં તો વધારે ખબર પડે.
બરાબર બરાબર
તમે બોલો છો એમાંથી હું પૂછું ને એનો સાચો જવાબ નહીં હોય એવું બને. તમને હું એટલું પૂછું એટલે ન ખબર પડતી હોય, તમે આયા કરી નાખો અને મારી સલાહ ઊંધી લાગુ પડે એવું બને.
બરાબર બરાબર
હા,
હા હા,
ભલે ભાઈ, હા. નોટરાઇઝ હોય તો જ એની વેલ્યુ લે, નોટરાઇઝ ન હોય તો એની કાંઈ વેલ્યુ નહીં હોતી.
એ હા,
નોટરાઇઝ સમજાય છે ને તમને કે નથી સમજાતું?
100 રૂપિયા મેં તમારા વોટ્સઅપ કરી જોયો એ આ
નોટરાઇઝ એટલે શું એ સમજાય છે કે નથી સમજાતું? નોટરી રૂબરૂ સહી સિક્કાથી હવે સમજાય કે તમને ન સમજાય?
100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર સહી સિક્કા ને એવું કરેલું હોય.
અરે તમને સમજાતું જ નથી. બીજા ભાઈઓ સાંભળશે, હું ફોન મૂકીશ એટલે કે સાહેબ શું પૂછે છે ને સામે શું જવાબ આપે છે. એટલે જ કહું છું કે રૂબરૂ આવો તો જ તમારા કાગળ જોઈને મને ખબર પડે. જેટલી અપાતી હતી એટલી મેં તમને સલાહ આપી દીધી.
બરાબર બરાબર.
હા,
તમારા સાહેબ એ વોટ્સઅપ કર્યા મેં જે 100 રૂપિયા સ્ટેમ્પ વાળા.
કોકને પૂછી લેજો નોટરાઇઝેશન એટલે શું એ. હા
બરાબર બરાબર.
હા, ભલે ભાઈ, હા.